સમાચાર વલસાડથી પ્રાપ્ત થઈ રહ્યા છે. વલસાડમાં બિલ્ડર પુરંજય વસીનું હાર્ટ એટેક આવવાથી મોત થયું છે. અડતાલીસ વર્ષીય બિલ્ડર પુરંજય વસીનું હાર્ટ એટેકથી નિધન. પુરંજય વસીના નિધનથી પરિવારમાં શોકનો માહોલ. વલસાડના ખૂબ જ જાણીતા બિલ્ડર પુરંજય વસી હૃદયરોગના કારણે હવે આપણી વચ્ચે નથી રહ્યા. માત્ર અડતાલીસ વર્ષની વયે તેમણે આ દુનિયાને અલવિદા કહી છે. નાની ઉંમરે હાર્ટ એટેકથી મોતનો સિલસિલો યથાવત. મહીસાગર જિલ્લામાં વધુ એક યુવાનનું હાર્ટ એટેકથી મોત થયું છે. ચમારિયા ગામના આડત્રીસ વર્ષીય અલ્પેશભાઈનું હાર્ટ એટેકથી મોત થતા પરિવારમાં શોકનો માહોલ. મહીસાગર જિલ્લામાં એક જ અઠવાડિયામાં બે આશાસ્પદ યુવાનોના હાર્ટ એટેકથી મોત થયા છે. આશાસ્પદ યુવાનના મોતને લઈ અને ગામ અને પરિવારમાં શોકનો માહોલ છે.